સબસ્ક્રાઇબ કીજીએ હમારે यूट्यूब ચેનલ કો ઓર બેલ આઇકન કો પ્રેસ કીજીએ. હેલો ઓલ ફ્રેન્ડ, હું છું Bharati Thakor kankarej અને આજે ફરી એકવાર તમારી સામે હું ગાર્ડન હિંચકાની ડિઝાઇન લઈને આવી છું. તો તમને કેવી લાગી અમારા હિંચકાની ડિઝાઇન? આ હિંચકો ફક્ત બાળકો માટે જ નથી, મોટા વ્યક્તિ પણ બેસી શકે છે. આ સિંગલ હિંચકો તમામ વ્યક્તિઓ માટે કામ આવે છે. તો રાહ કોની જુઓ છો? જલ્દીથી સ્ક્રીન ઉપર આપેલા નંબરનો કોન્ટેક કરો અને તમે પણ આવો હિંચકો મંગાવી શકો છો ગુજરાતના કોઈ પણ ખૂણેથી. અને હા, જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા અવનવા રજવાડી હિંચકા પણ તમને જોવા મળશે અને તમે ઓર્ડર નોંધાવી શકશો. અને અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ કોમેન્ટ કરજો. જય માતાજી ઓલ ફ્રેન્ડ.